કચ્છમાં એકતાલીસો જેટલા શિક્ષકોની ભરતી ઉપરાંત શિક્ષણ વિશે આપી માહિતી. Report by Karan Vaghela, Bhuj.
આપના માધ્યમથી કચ્છ જિલ્લાની જાહેર જનતાને જણાવતા આનંદ થાય છે કે અત્યારે હાલ કચ્છ જિલ્લાની અંદર જે ખાસ નિમણૂક ત્યાં નિવૃત્તિ અંતર્ગત એકતાલીસો જેટલા શિક્ષક ભાઈ બહેનોની ભરતી માટેની જાહેરાત આવી ગઈ છે અને હાલ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ખાતે જે ઓનલાઈન અરજી કરેલ હોય એની હાર્ડ કોપી સ્વીકારવાનું કામ ચાલી રહ્યું છે અને એ એકવીસ તારીખ સુધી એ સ્વીકાર કેન્દ્ર પરથી આપણે એ ફોર્મ જમા કરાવી શકીશું. સાથે સાથે વિશેષ આનંદની વાત એ છે કે જે રીતે નામદાર ગુજરાત સરકાર, શિક્ષણ વિભાગ અને વડી કચેરીના સંકલનથી જે રીતે જે નવી પેન્શન યોજનામાંથી જૂની પેન્શન યોજનાનો લાભ લેનારા આપણા લગભગ આશરે સાડા સાતસો જેટલા શિક્ષક ભાઈ બહેનોને આ લાભ મળવા મળવાનો છે, તો એના માટેની પણ આનુષાંગિક કાર્યવાહી ચાલી રહી છે. અને એની સાથે સાથે અત્યારે હાલ જે રીતે સમગ્ર કચ્છ જિલ્લાની અંદર આપણે ગુણવત્તાલક્ષી શિક્ષણ અંતર્ગત આગામી શાળા પ્રવેશોત્સવ છે, તો એની અંતર્ગત પણ પૂર્વ તૈયારી અત્યારે ચાલી રહી છે. એટલે આ રીતે કચ્છ જિલ્લાની અંદર આપણે બધા સાથે મળી અને બાળકોની જે શૈક્ષણિક ગુણવત્તા છે એની અંદર સારામાં સારું સંકલન કરીએ એ દિશામાં આપ સૌના સહયોગની અમને અપેક્ષા છે. અને સાથે સાથે અમે જિલ્લાની કચેરી વતી ખાતરી આપીએ છીએ કે જ્યારે આપણને હવે પૂરતું મહેકમ મળવાનું છે ત્યારે જરૂર આપણે શૈક્ષણિક ગુણવત્તા અભિવૃદ્ધિ અંતર્ગત સાથે મળી અને આપણા બાળકોના લાંબા ગાળાના વિકાસ માટે સુંદર ભૂમિકા સાથે આગળ વધી શકીશું. ધન્યવાદ. જય હિન્દ.